હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો ચલો આજે આપણે એક નવી રેસીપી, નવી તો ના કહેવાય, કાકડીનું રાયતું બી બધા બનાવતા હોય, કાકડીનું શાક બી બનાવતા હોય છે ફ્રેન્ડ. પણ કોઈ કાકડીનો સંભારો કર્યો કઈ રીતે ખબર છે? એના આટલા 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 કટ કરી દેવાનો, આટલો પીસ કાપવાનો, સોરી ફ્રેન્ડ, અને એ રીતે વચ્ચે એક કટ લગાવી દેવાનો. આ કટ લગાવે જેમ આપણે રીંગણનો સંભારો ભરીએ એ રીતે આમાં બી કટ લગાવી લેવાનો. એક લગાવો, બે લગાવો, તમને જેવા રીતે ફાવે એ રીતે આવી રીતે કટ કરી અને આવડા મોટા મોટા પીસ કરી લેવાનું. તો આપણે પહેલાં એના પીસ કરી લઈશું આ રીતે. લોટવાળા જ છે ફ્રેન્ડ, આ રોટલી કરી એટલે આ રીતે તમારે કટ લગાવી દેવાના. જેટલા નાના મોટા પીસ તમારે કરવા હોય એટલા કરવાના આ રીતે. ઓકે ફ્રેન્ડ, આપણે બધા પહેલાં કટ કરી લઈશું. હા, અને કટ કરો એના પછી તમારે કોથમીર, મરચાં અને લસણની એક પેસ્ટ કરી દેવાની. એ બધા સંભારામાં જે તમે એના પીસ કર્યા ને એમાં ભરવાની. તમારી આંગળી તો નહીં જાય નો ડાઉટ, પણ તમે આ રીતે ચપ્પાથી મસ્ત એમાં જેમ આપણે રીંગણનો સંભારો કરીએ છીએ ને એમાં આપણે ચણાનો લોટ, સિંગદાણાનો ભૂકો એ રીતે બધું ભરીએ છીએ, એમાં તમારે આ રીતે આમાં આ રીતે ફીલ કરી દેવાનું, જે મેં કર્યું આ રીતે કોથમીર, મરચાં અને લસણની પેસ્ટ. ઓકે, એ રીતે બધા આપણે તૈયાર કરી લઈશું. પહેલાં આ રીતે હું તમને ફરી બતાવું. કોથમીર મરચાંની એકદમ પેસ્ટ ઝીણી કરી દેવાની અને એમાં આ રીતે જ્યાં કટ લગાવ્યો ત્યાં ચપ્પાના વડે કે કોથમીરના વડે, હાથથી ફાવે તો હાથથી, નહીં ફાવે કારણ કે કાકડી છે કૂણી લેવાની અને કૂણી કાકડી છે ફ્રેન્ડ તૂટી જશે, એટલે તમને પરફેક્ટ ચપ્પાના મદદથી કે ચમચીના પાછળના ભાગથી કરશો તો તમે પરફેક્ટ રીતે આને ભરી શકશો. તો આ રીતે આપણે બધા પહેલાં સંભારો બનાવવા માટે કાકડીના કટકાને ભરી લઈશું. ચલો તો ફ્રેન્ડ, મેં જેટલા મારે કટકા જોઈતા હતા એટલા બધા મેં ભરી લીધા છે. આનાથી ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે કાકડીના સંભારો. તમે એકવાર ખાજો અને એને આગળની પ્રોસેસ હું તમને બતાવું કે આપણે શું કરવું છે. ચલો, પીસ બધા ભરાઈ ગયા છે. ઓકે, જેટલા બીજો આપણે લઈશું પણ થોડી કાકડી છીણી લઈશું અંદર, બધા આવા પીસ નહીં કરીએ, થોડું એનું પલ્પ બી જોઈશે આપણે અંદર એનું ગ્રેવી કરવા માટે. એકદમ તો ડ્રાય પડે ને. આ રીતે જેટલા 9-10 જે તે ફેમિલીમાં તમારે મેમ્બર હોય તે તમારા કટકા થોડા અમુક કરી લેવા. હવે આને આપણે વઘાર આવશે ને એટલે મસ્ત હું પહેલાં એને તેલમાં એકલા થોડા 1 મિનિટ પૂરતા ફ્રાય કરી લઈશ.
અને બાજુમાં આપણે એની ગ્રેવી તૈયાર કરીશું. એના માટે મેં થોડા સિંગદાણા શેકી લીધા તવીમાં. એ સિંગદાણાને તમારે વાટી લેવાના મસ્ત કચરા, અને એમાં ભેગા થોડા તલ લેવાના. તલને સિંગદાણા થોડા તવીમાં કે તમને બહુ નહીં શેકવાના, એમ લાગે કે એનું ફોતરું ઉખડી જાય છે એ રીતે શેકવાના, ઓવર નથી શેકેલા. ચલો, તેલ આવી ગયું છે તો પહેલાં આપણે ધીમે રહીને આપણે જે લસણ મરચાં કોથમીરની પેસ્ટ ભરી છે ને સંભારના કટકામાં, એને તળીએ. તળીએ એટલે થોડી થોડી પેલી કરી લઈશું, કારણ કે ઓવર ચડવામાં બહુ કરીશું ને તો એના મજા નહીં આવે ખાવાની. એટલે પહેલાં આપણે એને તેલમાં થોડી આઘા પાછી કરી લઈશું, એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. એક મિનિટ આપણે એને થવા દઈશું, ત્યાં સુધી આપણે આપણો મસાલો તૈયાર કરીશું. જે તલ ને સિંગદાણા છે હું થોડા ખાંડી લઈશ અધકચરા. એમાં એડ કરીશું થોડી વરિયાળી. આમાં વરિયાળીનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે, ભાવતી હોય તો, નહીં ભાવતી હોય તો નહીં નાખવાની. અને હજુ કાકડી આપણી ફ્રાય થાય જ છે, ઓવર તેલ નથી મૂક્યું, શાકમાં જેટલું મૂકતા હોય એટલું જ. ચલો, ભૂકો થઈ ગયો છે સિંગદાણા તલનો અને મસ્ત વરિયાળી લીધી હતી એનો ફ્રેન્ડ. તો એના માટે મેં ગ્રેવી માટે લીધો છે 1 ચમચી ચણાનો લોટ, તલ, સિંગદાણા અને વરિયાળી અને ધાણા જીરું. અને ચટણી તો છે જ આપણી જોડે, ગ્રીન જે કરી અંદર લગાવવા માટે એની પેસ્ટ લઈશું. આમાં નહીં ડુંગળી નહીં ટામેટું કશું જ નહીં જાય. ચલો, જે સંભાર આપણે તળ્યા એ આપણે એમાં કાઢી લઈશું ડીશમાં કે ડબ્બામાં, તમને જે એમાં ફાવે એમાં. એનો કલર હું તમને બતાવું કે તળીને આપણે લઈએ તો કલર કેટલો ફ્રેન્ડ મસ્ત લાગે. જો, અને મસાલો એમાં જ છે બધો. ચલો, વઘાર આવી ગયો છે. તેલ તમને ગમે એટલું તમારે મૂકવાનું. આમાં જશે જીરું. જીરું ગયું. હવે આપણે એને સરસ એ તતડે સસડે એટલે એમાં જશે પછી આપણે જે સિંગદાણાનો, તલનો અને વરિયાળીનો ભૂકો કર્યો હતો એ બંનેની સ્મેલ બહુ જ મસ્ત આવવા દેવાની. પછી બીજા મસાલા અંદર એડ કરીશું આપણે. એમાં જવા દઈશું પછી આપણે અડધી ચમચી જેટલી મરચાં, કોથમીર, લસણની પેસ્ટ. એ ના નાખવી હોય તો આની જગ્યાએ તમે લસણ વાટીને અધકચરું એડ કરી શકો છો, એ તમારી ચોઈસ છે. ચલો, એની સ્મેલ આવી ગઈ છે એટલે એમાં જશે ચણાનો લોટ અને ધાણા જીરું ભેગું. એને મસ્ત આપણે શેકી લેવાનું.
ગરમ તેલ હોય એટલે ચણાના લોટને શેકાતા વાર થાય નહીં. હવે એમાં જશે આપણે જે પીસીને રાખ્યા હતા ને, અરે પીસીની સોરી, ભરીને રાખ્યા હતા કાકડીના પીસ, આપણે એમાં એ એડ કરીશું, પણ એને વધારે હલાવીશું નહીં. ઓકે, હવે આપણે એમાં એડ કરીશું એ કાકડી આપણી થોડી છીણી, જે આપણા જોડે નાની ચીઝની છીણી હોય એને આપણે આમાંથી છીણી લઈશું. આ રીતે તમને જે રીતે ફાવે તમારે છીણી લેવાની, એકદમ મોટી નથી લેવાની, ઝીણી જે રાયતા માટે તમે લેતા હોય ને એવી છીણી લઈ લેવાની. આ રીતે આપણે એમાં છીણી લઈશું, કારણ કે એમાં આપણે થોડું શું કહેવાય કે એને પકડ માટે કે આપણે ખાવા માટે કે મસ્ત એનું એક ગ્રેવી ટાઈપ તૈયાર કરીશું જોડે. એ પીસ તમે ભાગો ને એની જોડે તમને થોડી ગ્રેવી આવે કે પેલું ડ્રાય પડે ને એટલા માટે. એમાં જશે ટેસ્ટ અનુસાર મીઠું, 1 ચમચી ગરમ મસાલો અને 2 ચમચી મરચું અને હળદર. ઓકે ફ્રેન્ડ, એટલી મસ્ત સ્મેલ આવે, મને શાક કરતાં કરતાં મોઢામાં પાણી આવી. હવે આમાં જશે, હાલ નહીં રેડી આપણે, આને ખાલી આપણે એક સીટી ભરાવા દઈશું. હાલ દહીં રેડીશું તો ફાટી જશે. આમાં 2થી 3 ચમચી દહીં જશે, પણ હાલ આપણે આને આ રીતે ચડવા દઈશું. હાલ દહીં નહીં, કારણ કે દહીંને ચડાવવાનું ના હોય ને, એને તો ડાયરેક્ટ 5-10 મિનિટમાં તમે લઈ શકો છો. તો આપણે એને આમાં એક સીટી વગાડીશું. જેમ લાગે કે નોર્મલ વાગશે તો તેને ના વાગે એવું લાગતું હોય તો તમારે 1થી 2 ચમચી જેટલું પાણી અંદર એડ કરી દેવાનું, કે આપણું શાક દાઝવું ના જોઈએ ફ્રેન્ડ. ઓકે, વધારે નહીં, આ રીતે કે આપણે આટલી જેટલી મહેનત કરી છે વેસ્ટ ના જવી જોઈએ ને. આપણે એક સીટી વગાડી લઈશું. ભરાઈ ગઈ સીટી? ચલો, ત્યાં સુધી આપણે હવે દહીંનું તૈયાર કરીશું કે દહીંમાં આપણે શું શું લેવું. ઓકે, પહેલાં તો મેં ઝીણી ઝીણી કોથમીર સમાર લીધી છે, એ હું લઈ લઈશ. દહીં ખાટું હોય તો ઓછું લેવાનું, મોડું હોય ફ્રેન્ડ તો વધારે લેવાનું. અને આ જો બહુ ખાટું હોય અને કોઈ ઓપ્શન ના હોય તો 1 ચમચી જેટલું દહીં લેવાનું અને એમાં તમારે થોડું 1 ચમચી જેટલું દૂધ એડ કરી દેવાનું. ચલો, હવે આમાં જશે દહીંના ભાગનો મસાલો, સહેજ મીઠું, થોડું મરચું, થોડો ગરમ મસાલો અને ધાણા જીરું. આપણું શાક ચડી જાય અને આમાં હા પાછી આપણે છીણીશું થોડી કાકડી. ચલો ફ્રેન્ડ, એની વરાળ આપણે નીકાળી લઈશું. 1થી 1.5 એક સીટી અને બીજી વાર સીટી ભરાય એટલું વગાડવાનું. પણ કાકડી કૂણી હોવી જોઈએ, પછી તમે કડક કાકડી લો કે નથી ચડી તો એ મેળ ના પડે. કાકડી એકદમ કૂણી મખણ જેવી હોવી જોઈએ. આહા, શું સ્મેલ આવી દેખાય છે તમને? હવે આ મસાલો આપણે એની થોડી વરાળ નીકળવા દઈશું અને આમાં આ મસાલામાં જ આપણે મસ્ત જે આપણી તૈયાર કરી રાખી ગ્રેવી જો સંભારા જેવું છે. 5 મિનિટ રહીને આપણે એને થોડું ગરમ ઓછું થાય ત્યારે પછી આપણે આમાં 3 ચમચી દહીં, થોડું કાકડી છીણી, કોથમીર, મસાલા બીજા એડ કર્યા, બરાબર. મોડું દહીં હોય તો વધારે લેવું તો વધારે લેવાનું. મેં 3 ચમચી દહીં લીધું અને થોડું 2-3 ચમચી પાણી એડ કર્યું. હવે આ ઠરશે ને થોડું એટલે આપણે અંદર એડ કરીશું. એકદમ ગરમમાં કરી દઈશું ને તો દહીં ફાટી જશે, એટલે અને દહીં નાખીશું ને એટલે બધો નીચેનો મસાલો આપણો સોફ્ટ થઈ જશે, કારણ કે આપણે બહુ પાણી વગર ચડવ્યું હતું ને એને. જો દબાવશો તમે એટલે મસ્ત ચપ્પામાં છે ઇઝી રીતે એમ સંભાર જેમ ચડી જાય ને એમ ચડી ગયા. પણ મસાલો નીચે જે ચોટ્યો હોય ને આપણે નોર્મલ પાણી રેડ્યું હતું એ આનાથી મસ્ત થઈ જશે. તો હવે આપણે રેડ દઈશું આપણું દહીંનું મિક્સચર. ગેસ બંધ જ રાખવાનો છે. જે આમાં ગરમ છે ને એમાં જ આપણી દહીં મસ્ત ચડી જશે અને મસાલા પ્રોપર એમાં મિક્સ થઈ જશે. દહીં નાખી અને 2 મિનિટ આપણે એને ઢાંકી દઈશું. કશું જ કરવાનું છે નહીં. અને ગેસ ઉપરથી નીચે લઈ લેવાનું. પેલો ગેસ ગરમ હોય એના ઉપર નહીં રાખવાનું, કારણ કે દહીં ફાટી જાય. 5 જ મિનિટમાં આપણું આ શાક થઈને તૈયાર. દહીં રેડો એટલે તો તૈયાર થઈ જ ગયું. એને પછી દહીં નાખ્યા કે તમારે ચડવવાનું બિલકુલ નથી ફ્રેન્ડ. ખાલી દહીં છે એ અંદર પડ્યું રહેશે એટલે તમારા મસાલા બધા પેલા રિલેક્સ થઈ જશે. અંદરથી નીચે કદાચ ચોટ્યા હશે ને જે એ બી સરસ થઈ જશે. આ છે આપણું દહીંના અને ભરેલા કાકડીના સંભારો. બહુ જ મસ્ત થાય છે ફ્રેન્ડ. આ રીતે તમે બનાવજો અને ખાજો. હું તમને ડીશમાં કાઢી અને બતાવું. 2 જ મિનિટ. ચલો, તો 2 મિનિટ થઈ ગઈ છે, એને ડીશમાં લઈ લઈશ. દહીંની સ્મેલ છે, ચણાના લોટની છે, ગ્રેવી ટાઈપ થયું છે. આ છે આપણું ડીશ, એ જ છે કે જે આપણે કાકડી લીધી હતી. આ છે ભરેલી કાકડીનો સંભારો. બાય ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે, ટેસ્ટી. તમે બનાવજો ચોક્કસથી અને એન્જોય કરજો. બાય.